આકાશવાણી ભુજ, સમાચાર કલ્પના શાહ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ કહ્યું, છેલ્લા 11 વર્ષમાં દેશમાં પારદર્શક, સંવેદનશીલ અને નાગરિક કેન્દ્રિત પ્રણાલી વિકસિત થઈ છે. નવી દિલ્હીમાં કર્તવ્ય પથ ખાતે કર્તવ્ય ભવન 3ના ઉદ્ઘાટન બાદ એક જાહેર કાર્યક્રમને સંબોધતા શ્રી મોદીએ કહ્યું, કર્તવ્ય ભવન માત્ર એક ઇમારત નહીં, તે કરોડો દેશવાસીઓના સપનાને સાકાર કરવાની તપોભૂમિ છે. તેમણે ઉમેર્યું, દેશનો કોઈપણ વિસ્તાર આજે વિકાસની ધારાથી વંચિત નથી. કેન્દ્રીય માહિતી અને પ્રસારણ મંત્રી અશ્વિની વૈષ્ણવે કહ્યું, વાંધાજનક સામગ્રી પ્રદર્શિત કરવા બદલ 43 ઓટીટી પ્લેટફોર્મને બ્લોક કરાયા છે. લોકસભામાં એક પ્રશ્નના લેખિત જવાબમાં શ્રી વૈષ્ણવે જણાવ્યું, કેન્દ્ર સરકારે ઓટીટી પ્લેટફોર્મ પર હાનિકારક સામગ્રીની નકારાત્મક અસરો સામે માહિતી ટેકનોલોજી નિયમો 2021ને સૂચિત કર્યા છે. તેમણે કહ્યું કે આ નિયમો હેઠળ ઓટીટી પ્લેટફોર્મ કાયદા દ્વારા પ્રતિબંધિત કોઈપણ સામગ્રીનું પ્રસારણ ન કરવા માટે બંધાયેલા છે. રાજ્યની 357 અનુદાનિત સંસ્થાઓના 1282 શૈક્ષણિક અને બિન શૈક્ષણિક ફિક્સ પગારના કર્મચારીઓને 20 દિવસની મેડિકલ રજા અને 15 વિશેષ રજા મળશે. રાજ્ય સરકારના આ નિર્ણય અંગે પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, આ નિર્ણયથી રાજ્યની બિન સરકારી અનુદાનિત મહાવિદ્યાલયોના 1167 શૈક્ષણિક અને 115 બિન શૈક્ષણિક કર્મચારીઓને લાભ થશે. જિલ્લા કલેક્ટર આનંદ પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લામાં આગામી સમયમાં યોજાનારા હર ઘર તિરંગા કાર્યક્રમના આયોજનને લઈને સમીક્ષા બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં ઉપસ્થિત અધિકારીઓને ગ્રામ્યથી લઈને જિલ્લા કક્ષા સુધી તિરંગા યાત્રા યોજાય તે બાબતે જિલ્લા કલેક્ટરે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. તિરંગા યાત્રા સાથે જ શાળા કોલેજમાં ક્વિઝ, વક્તૃત્વ અને રાખી મેકિંગ સહિતની સ્પર્ધાઓનું આયોજન કરવા તેમજ હર ઘર તિરંગા અભિયાનમાં નાગરિકો મહત્તમ સંખ્યામાં જોડાય તે રીતે જનભાગીદારીથી આયોજન કરવા, હર ઘર તિરંગા અભિયાનના વિવિધ કાર્યક્રમોમાં જિલ્લાના ચૂંટાયેલા પદાધિકારીઓ, સરકારી સંસ્થાઓ, કચ્છમાં સ્થિત વિવિધ લશ્કરી પાંખોના યુનિટ, સ્વૈચ્છિક સંસ્થાઓ, સામાજિક સંસ્થાઓને સાથે રાખવા જણાવ્યું હતું. આ વખતે હર ઘર તિરંગા અભિયાનની થીમ સ્વચ્છતા સાથે સંકળાયેલી હોય ગામડાઓ અને શહેરોના રસ્તાઓની સફાઈના આયોજન અંગે સૂચના આપી હતી. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત 6થી 15મી ઓગસ્ટને સ્વતંત્રતા સપ્તાહ તરીકે ઉજવવામાં આવશે. જિલ્લા કક્ષાની તિરંગા યાત્રા આગામી 12મીએ સવારે 8 વાગ્યાથી જ્યુબિલી ગ્રાઉન્ડથી હમીરસર તળાવ સુધી યોજાશે. આ વર્ષે હર ઘર તિરંગા કાર્યક્રમની ઉજવણીની થીમ હર ઘર તિરંગા, હર ઘર સ્વચ્છતા, સ્વતંત્રતા કા ઉત્સવ સ્વચ્છતા કે સંગ રાખવામાં આવી છે.
મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા નારી વંદન ઉત્સવના ભાગરૂપે જિલ્લા મહિલા અને બાળ અધિકારીની કચેરી દ્વારા કામકાજના સ્થળે મહિલાઓની જાતીય સતામણી અધિનિયમ 2013 અંગે જાગૃતિ સેમિનારનું આયોજન કલેક્ટર કચેરી ખાતે કરવામાં આવ્યું હતું. આ જાગૃતિ સેમિનારમાં ભુજ શહેરમાં સરકારી વિભાગોમાં કામ કરતા મહિલાઓએ ઉત્સાહભેર ભાગ લીધો હતો. સેમિનારમાં જાણીતા કાયદા નિષ્ણાત સુશ્રી માલાશ્રીબેન ગઢવીએ કાયદાની વિવિધ જોગવાઈઓ વિશે સમજ આપી હતી. આ પ્રસંગે જિલ્લા મહિલા અને બાળ અધિકારી અવનીબેન દવે દ્વારા સી બોક્સ પોર્ટલ પર ફરિયાદ નોંધાવવાની પ્રક્રિયા અંગે વિગતવાર સમજ અપાઈ હતી. ત્યારબાદ પ્રતિકાર શોર્ટ મૂવી દર્શાવવામાં આવી હતી તથા કાયદા અંગે પ્રશ્નોત્તરી કરવામાં આવી હતી. રાજ્યભરના તમામ જિલ્લામાં આગામી 12મી ઓગસ્ટ સુધી સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરાશે. તે અંતર્ગત આજે સમગ્ર જિલ્લાની વિવિધ કચેરીઓ અને શાળાઓ, મહાશાળાઓમાં સંસ્કૃત સંભારણ દિવસની ઉજવણી થનાર છે. જે અંતર્ગત વિવિધ સંસ્કૃત વિષયક સ્પર્ધાઓ તેમજ શુભેચ્છા સંદેશાઓની સંસ્કૃતમાં આપલે થાય અને વાતાવરણ સંસ્કૃતમય બની રહેશે. છેલ્લા કેટલાક સમયથી કચ્છમાં વધેલા ભૂકંપના આંચકાઓના સિલસિલા વચ્ચે ગઈકાલે સાંજે 8:13 ફરી એક આંચકો નોંધાયો હતો. પૂર્વ કચ્છમાં ધોળાવીરાથી ઉત્તર ઉત્તર પશ્ચિમ દિશામાં 100 કિલોમીટરના અંતરે કેન્દ્રબિંદુ ધરાવતા આ આંચકાની તીવ્રતા 2.5ની હોવાનું ગાંધીનગર સ્થિત સિસ્મોલોજીકલ રિસર્ચ સેન્ટરે નોંધ્યું હતું. રાજ્યમાં ગત 15 જૂને લેવાયેલી લોકરક્ષક કેડરની લેખિત પરીક્ષાના ગુણ જાહેર કરાયા છે. ઉમેદવારો ભરતી બોર્ડની વેબસાઇટ gprb.gujarat.gov.in પર આ ગુણ જોઈ શકે છે. ગુણ ચકાસણી એટલે કે રીચેકિંગ કરાવવા માંગતા હોય તેવા ઉમેદવારો આગામી 21 ઓગસ્ટ સુધીમાં પોતાની અરજી ગાંધીનગરની ગુજરાત પોલીસ ભરતી બોર્ડની કચેરી ખાતે મોકલી શકશે. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.